હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે, તેમાં ગણિત એનો પાઠ પાંચ તે સરખું દેખાય છે તેના પ્રશ્નોનું અહીંયા સોલ્યુશન કરીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પાઠ પાંચ તે સરખું દેખાય છે તેના એકમના મુખ્ય મુદ્દા છે દર્પણ આકૃતિ, દર્પણ આકૃતિ દોરવી. પ્રશ્ન એક છે, નીચે આપેલ ચિત્ર પર એ તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાય. તો અહીંયા પહેલી આકૃતિ, જે પહેલું ચિત્ર રહ્યું તે જોઈ લો, પછી બીજા ચિત્રમાં, ત્રીજા ચિત્રમાં આ રીતે દોરી શકાય. આગળ ચોથા ચિત્રમાં, પાંચમા ચિત્રમાં અને છઠ્ઠા ચિત્રમાં આ રીતે દોરી શકાય. સાતમા ચિત્રમાં આ રીતે, આઠમા ચિત્રમાં આ રીતે દોરી શકાય અને નવમા ચિત્રમાં આ રીતે દોરી શકાય. આગળ પ્રશ્ન બે છે, નીચેના અંકો અને મૂળાક્ષરોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરો. તો અહીંયા બીજામાં નહીં આવે, મતલબ બે અંક લખ્યા છે એમાં નહીં આવે, ત્રણ ઉપર આવશે, પાંચ ઉપર નહીં આવે, સાત ઉપર નહીં આવે. નીચે બી ઉપર આવશે, જે ઉપર નહીં આવે, આઈ ઉપર આવશે, ઈ ઉપર આવશે, એચ ઉપર આવશે, ટી ઉપર આવશે, આર ઉપર નહીં આવે અને સી ઉપર આવશે. આગે પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો ટીક અને ન બને તો ચોકડી એટલે કે ખોટું દર્શાવો. તો પહેલામાં આવશે સાચું, બીજામાં આવશે ખોટું, ત્રીજામાં આવશે ખોટું, ચોથામાં આવશે સાચું, પાંચમામાં આવશે ખોટું, છઠ્ઠામાં આવશે સાચું, સાતમામાં આવશે ખોટું, આઠમામાં આવશે ખોટું અને નવમામાં આવશે સાચું. આગળ પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અડધા ભાગ ફેરવતા એના એ જ રહે તેની નીચેના બોક્સમાં ટીક કરો. તો પહેલામાં ટીક આવશે, બીજામાં નહીં આવે, ત્રીજામાં ટીક આવશે, ચોથામાં નહીં આવે, પાંચમામાં ટીક આવશે, છઠ્ઠામાં ટીક આવશે, સાતમામાં નહીં આવે, આઠમામાં ટીક આવશે, નવમામાં ટીક આવશે, દસમામાં ટીક નહીં આવે અને અગિયારમામાં પણ નહીં આવે. આગળ પ્રશ્ન પાંચ છે, માગ્યા મુજબ જવાબ આપો. તો આકાર મૂળાક્ષરો આપેલા છે, તેને અડધો ફેરવ્યા પછી મળતી આકૃતિ અને એક ચતુર્થાંશ ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરો. તો પહેલી આકૃતિ આ રીતે દોરેલી છે, બીજી આકૃતિ આ રીતે દોરેલી છે, ત્રીજી આકૃતિ આ રીતે દોરેલી છે, ચોથી આકૃતિ આ પ્રમાણે દોરેલી છે. આગળ એ મૂળાક્ષર ઊંધો છે તેને આ રીતે દોરેલો છે. પછીની આકૃતિ તેને પણ આ રીતે દોરેલી છે. પછી ઊંધો ઈ આપ્યો છે તેને આ રીતે દોરેલો છે. આગળ પ્રશ્ન છ છે, વિભાગ અ અને વિભાગ બ ની યોગ્ય આકૃતિ સાથે જોડો. તો પહેલામાં આવશે એક તૃતીયાંશ ફેરવતા તો તેનો જવાબ થશે ઈ. બીજામાં છે એમને એક દૂતીયાંશ ફેરવતા તો તેનો જવાબ થશે સી. ત્રીજામાં છે એક ષષ્ઠમાંશ ફેરવતા તો તેનો જવાબ થશે એ. ચોથું છે એમને એક ચતુર્થાંશ ફેરવતા તો તેનો થશે એફ. પાંચમું છે એક ષષ્ઠમાંશ ફેરવતા તો તેનો જવાબ થશે બી. અને છઠ્ઠું છે એક દૂતીયાંશ ફેરવતા તો તેનો જવાબ થશે ડી. પ્રશ્ન સાત છે, નીચે આપેલ દર્પણ આકૃતિ પૂર્ણ કરો. તો અહીં જે આકૃતિઓ આપેલી છે આપણે તે પ્રમાણે પૂર્ણ કરવાની છે. પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી, આ રીતે આપણે આકૃતિઓ પૂર્ણ કરવાની છે. આગળ પ્રશ્ન આઠ છે, તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષરો લખો જેને અડધા આંટામાં ફેરવતા એ જ મૂળાક્ષરો વંચાય. તો આપણે અહીંયા લખેલા છે H, I, N, O, S અને એક્સ. આગળ પ્રવૃત્તિ આપવામાં આવી છે, દિવાસળીની મદદથી બે અને ત્રણ અંકવાળી સંખ્યાઓ બનાવો જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. તો આ પ્રવૃત્તિ તમારે વિદ્યાર્થી મિત્રો અહીં જાતે કરવાની છે.
આ
એકમનું સોલ્યુશન અહીંયા પૂરો થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.